Welcome back to my channel. Good morning બધાને, જય મા નાગલ. તો સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગ વિડીયોની અંદર. અને હું અટાણે આવ્યો છું આપણી બીજી વાડી અહીંયા ઘુમરો મારવા મગફળીમાં. આમાં જો કે બે વાર હું હાથી હાકી ગયો હતો અને નેદવાનું અહીંયા થોડુંક રહી ગયું હતું આટલાકમાં. આ બાજુ કંઈ નેદવા પણ હતું નહીં, આખી વાડી ચોખ્ખી જ હતી. અને બળદથી કંઈક આવું આપણે હાથી આવેલું છે. બલૂનિયાથી સારી એવી રીતે ધૂળે માથે ચડાવતું ગયું એટલે વાંધો નહીં આવે બહુ, તો ઝીણું ખડ દબાઈ જાય લગભગ તો. બાકી તો પછી જોયું જાય. અને હવે આપણે અટાણે જવાનું છે મારા કાકાને બીજી વાડી છે ત્યાં હાથી હાંકવા. ટૂંકમાં એ ટ્રેક્ટરથી હાંકવાનું છે ત્યાં તો, પણ એને હાંકતા નથી આવડતું એટલે એની જગ્યાએ હું જાય હાંકવા હાટું ત્યાં. તો હાલો હવે આપણે જાય ધીમે ધીમે, એ આગળ આવે જ છે આમાં. તો કાકો ભત્રીજો બે જાય ને આજે હાથીમાં બોલાવી બગડાથી ઝીણકા ટ્રેક્ટરથી જોઈ જોઈ ઝીણકા ટ્રેક્ટરનું પરફોર્મન્સ કેવું છે અને બળદનું કેવું છે એ હું જોઈને તમને દેખાડી. હાલો તો હવે ત્યાં જઈને મળ્યા આપણે. તો હાલો ભાઈ, આપણે પૂગી આવ્યા અહીંયા કાકાના ખેતરે ઝીણકું ટ્રેક્ટર લઈને, બરાબર. અને બારક જેવું વાગી પણ ગયું છે. હવે અહીંયા જોઈ કંઈક હાલી રહી હતા. આમાં મારું મોઢું તમને આવે દેખાય. કાકો જો પાછળ આવે ગાડી લઈને. ને આ હે કાકાનું ખેતર, અહીં તો ખરાબ હોય, ઓલી બાજુ હે એની વાડી. આગળ ઓલી બાજુ ઉપરથી આપણે ટ્રેક્ટર ફેરવી અને એમાં લઈએ ખેતરમાં. હાલો તો ભાઈ આપણે પૂગી આવ્યા કાકાની વાડીએ. કાકો પૂગી આવ્યો ભેગો જો આવી. હવે આમાં ક્યાંકથી કર્યું હાથી હાંકવાનું ચાલુ. આ બધું હાંકવાનું છે આમના ફરતી વાડ છે તે ઓલો ખરાબો તમને દેખાડ્યો ને ત્યાં સુધી બધું એનું જ છે ને બધું હાંકવાનું જ છે. ને આ મારા ખ્યાલથી લગભગ હે ને 39 માંડવી છે ઓલા કટકામાં. હાલો તો આ કટકામાં અહીંથી આપણે હાંકવાનું છે, અહીંથી શરૂઆત કરવાની છે. શ્રી ગણેશ 20ની જ લગભગ છે જારી કા, મારા ખ્યાલ મુજબ 20ની જ જારી છે.
હાલો તો હવે અમે જરાક માંડી લઈને ચાલુ કરી લઈએ, પછી વળી મળીએ આપણે આગળ ક્યાં. તો ભાઈ આપણે અહીંયા હાથી હાંકવા આવ્યા હતા કાકાની વાડીએ. આ બાજુ થોડો થોડો ગારો કેવરાવે છે. આ બાજુ આમને બધું હાંકી નાખ્યું છે ટોલા હેઠા સુધી. આ પેલો દેખાય નહીં, બીજો દેખાય નહીં હેઠા. આ પડ્યું આપણું ટ્રેક્ટર. હવે આગળ આપણે જરાક ભૂખા થયા હતા કે આવો કંઈક આપણો નાસ્તો છે, અહીં વાડીએ ભેળ બનાવી છે. તમારે ખાવી હોય તો આવી જાઓ. કાકો આ બેઠો જ્યાં બધા ભેગા જ છે અહીં હાંકવા માટે. તો હાલો ભાઈ, તમારે નાસ્તો કરવો હોય તો આવી જાઓ. અને ભારી અટાણે જમાવટ છે, બાવેડાનું ટાઢો છાંયો અને કાંઈ ઘટે જ નહીં જમાવટમાં. નાસ્તો કરવો તો આવી જાઓ, આટલો વૈધો છે, મળી જાય આમાંથી બધાને પોતપોતાનું. હાલો તો હવે અમે થોડુંક નાસ્તો પાણી કરી લઈ, પછી વળી હમણાં આગળ હાથી ચાલુ કરીએ એટલે તમને દેખાડું હાથી કેવું હાલે. તો હવે આગળ આપણે નાસ્તો પાણી કર્યો અને હવે પાછું ટ્રેક્ટર હાંકવાનું કરીએ ચાલુ ધીમે ધીમે, એટલે વહેલેરું પૂરું થાય. અહીંયા હજી તો ઘણું હાંકવાનું બાકી પડ્યું છે. આ છે વાં સુધી હાંકવાનું છે આમને આમ, ને અહીંયા થોડુંક એક મૂકી દીધું હતું અમે, એ હજી હાંકવાનું. ઓલા ખેતરમાં હાંકી નાખ્યું બધું. અને મારા કાકો આગળ ગયો તો ટ્રેક્ટરમાં ઉથલ મારવા, જોઈ જોઈ કેવું રમણ ભમણ કરીને આવ્યો. કોઈ એટલે કોઈ દાંત ના કાઢતો હો. કઈ જાજી એવડી ઉપાડી નથી કઈ, ખાલી તો હેઠા મારે કાઢી છે, બાકી કોઈ દાંત ના કાઢતા એમ. હાલો તો હવે આપણે પાણી બાણી આગળ પી લીધું, મસાલો હાથમાં છે, મસાલો ખાઈ નાખી પડી ગયો, મસાલો ખાઈ નાખીએ અને પછી કરીએ ધીમે ધીમે હાંકવાનું ચાલુ, એટલે વહેલેરું પૂરું થાય. હાલો ભાઈ, તો આમાં આપણે હાથી અટાણે હાલે છે, હાથી હજી ચાલુ જ છે. અને ઓલી બાજુ આ બાજુ ઉપરનું આ બધું અમે હાંકી લીધું. આમાં હવે અહીં એક બે ઉથલ રહી, ટ્રેક્ટર પડ્યું ન્યા, અને પછી આ ઊભો ને ન્યા એ અડધે સુધી રહ્યું છે. ખાચા ખાચા અમે મૂકી મૂકીને હાંકીએ છીએ. અને આ બાજુ થોડુંક વધારે જમીન પોલી આવી ગઈ, હાથી ગરતું જ જાય છે, પકડી જ રાખવું પડે છે. એમ હતું કે આ બાજુ તો ચાલુ હાથી આપણે વીડિયો ઉતારીએ, ચાલુ હાથી એટલે વીડિયો ઉતરે એમ છે જ નહીં. હાઇડ્રોલિક મૂકી મરી ગયા જો આવા સીધા. આ અમારે જરાક હેવી ડ્રાઈવર છે ને એના લીધે થયું છે. જમીન થોડીક વધારે જ પોલી છે આ બાજુ, એટલે હાથી થોડુંક ગરતું જાય છે અંદરની વેર. હાલ હાલવા દે. ઉબડે.
ડ્રાઈવર થોડોક નવો છે, તો મેં કીધું આ ભલે બે ગુથલ મારી દે, હું ત્યાં સુધી જરાક મસાલો બસાલો ખાઈ લઉં. આજ મસાલો ખાવાની બહુ મજા નથી આવતી જોઈએ એવી. આપણે જે મેન મસાલો જેના ભેગી ખાવાની મજા આવે ને માણા આજ ભેગો નથી, અને એના વગર ઘરનું આપણે ભેગું થાય ને. એ ભાઈ ઓય રેવા દે ને યાર, રેવા દે ને, જોતા આય. આટલી તો મેં આખા ખેતરમાંથી નહીં ઉપાડી હોય. આ બસ આ મારા સૌથી હારામાં હારો કાકો આ છે, આ મારો કાકો છે. આપણે અહીંયા હાંકવાનું થયું જાણે પૂરું. અને છેલ્લે હેઠા મોર હતી, હેઠા મોરે મારી દીધી. 6:30 જેવો ટાઈમે થઈ ગયો. ટૂંકા ટૂંકા ચા રહ્યા ને એટલે ફૂટે નહીં ઘડીક ને એ વાંધો આવે. બાકી વીઘા તો જાજા નથી ભર્યા, ચા બહુ ટૂંકા હતા. હવે છેલ્લો એક આ ચા વહીતો છે, અમને હેઠે આપણે કાઢી દેવું સીધે સીધું, એને અહીંથી લેતા જાઓ. બરાબર. હાલો તો હવે આટલું પૂરું કરી લઉં, પછી જ મળું તમને ડાયરેક્ટ. હાલો ભાઈ, તો હવે અહીંથી આપણે હાકી કરી પૂરું. કાકો પાછળ આવે છે. હવે બાકી નજારા ઘર ભેગા કાકત જેવું તો વગાડી દીધું અહીં. બાકી અહીં હાલી ગયો હાવ ક્લિયર એકદમ કમ્પ્લીટ. હવે ટ્રેક્ટર મારી મૂકીએ, હનુમાન ગેરમાં નાખી લઉં જરા ઊભા રહેજો. હા, હવે હનુમાન ગેરમાં પડી ગયું. હાલો તો હવે વળી ક્યાંક આગળ નાસ્તો પાણી કરશું, ત્યાં મળશું. હાલો ભાઈ, તો આપણે આ પૂગીએ એવા લલિયા ગામમાં વાંથી હાકીને હાંકતા તો અહીંયાથી વિંજલ પરની છે, ત્યાંથી હાકી અને આપણે પૂગ્યા લલિયા ગામ. લલિયા ગામને આ બાજુ જઈ ગામ આમ આગળની બાજુ તો અહીં કે નદી ફૂલ જાય એવું લાગે છે મને. આ જે લલિયા ગામની નદી હવે અટાણે તો ઓછી જ જાય ને ભાઈ. હવે આજ દી ત્યાં તો વરસાદ નથી એવો, પાછો જાય ક્યાંથી નથી, તો એટલું પાણી જાય સારું કહેવાય. એકદમ એને ભરાઈ ગયા છે આ બાજુ બધાને. હાલો તો હવે સીધા આપણે એવા લલિયા ગામ ક્રોસિંગ કરીને આજે ભાઈનું ટ્રેક્ટર છે, કાકા ટ્રેક્ટર એટલે આપણે આવી આવી ગયા સામે આવી. હાલો તો ભાઈ, આ નજારો જોઈને તમને કાંઈ યાદ આવે છે? એક જ મિનિટ હો, હજી જરાક એક નજારો તમે જોઈ લ્યો. ના આવ્યું ને યાદ? ઉભા રહ્યો, હું કહું હો. તો ભાઈ, આપણે પૂગી આવ્યા આપણા ઘરે. હા, તો આપણે ઘરે પૂગીએ ને પેલા જે ગાડી આવે ને, ગાડીનો નજારો. મોન માર કાકો બે પૂગી આવ્યો ભાઈ. ઘરે આવતા રહીએ, છેક ઘરે પૂગી આવ્યા. હવે જોઈએ આગળ અહીં મને ઉતારી નાખીએ. આગળ રસ્તામાં કાકા ભત્રીજાએ મસ્ત નાસ્તો પેટ ભરીને કરી લીધો અમે દાબી દાબીને. એની ક્લિપ ન લીધી, તમારો જીવ ભરે ને ખોટે ખોટું. હા.
પાકું ના લેવાય.
એવી ક્લિપ લેવાય?
એવી ન લેવાય.
એવી ન લેવાય, રોગરનો તમારો જીવ ભરે, બીજું કંઈ નહીં. અને હવે આવજો કહી દો આને, તું આવજો કહી દો.
આવજો.
આવજો, હાલો બધા આવજો આગળ.
બીજી વાર આવા જ અંદાજમાં.
ભાઈ, તો આપણે પૂગીએ આપણા ઘરે. જો કે પ્રોપર ઘરે નથી પૂગ્યા, તો આવી રસ્તામાં જઈ આપણી વાડી, આગળ આપણી વાડી મૂકીએ એટલે સીધું આપણું આવી જાય ઘર. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, અને સારો લાગ્યો હોય ને ગમ્યો હોય તો લાઈક કરવાનું ન ભૂલતા હો મારો ભાઈ. તમે લાઈક નથી કરતા, આરહુડા થઈ ગયા છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ભૂલાય નહીં મારો ભાઈ. અને મળીએ પાછું વળી કંઈક આવા જ અતરંગી બ્લોગમાં. ત્યાં સુધી બધાને ગુડ બાય, ગુડ નાઇટ.